હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. શિયાળાની ઠંડીમાં ખીચું તો દરેકના ઘરમાં બનતું જ હોય છે, પણ આજે આપણે એકદમ હેલ્ધી અને અલગ જ ટ્વિસ્ટ સાથે પાલક ખીચું બોલ્સ બનાવીને તૈયાર કરીશું, જે કોઈ પણ પાપડખાર સોડા વગર પણ એટલું સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. જેને ઘરમાં જો ખીચું નહીં ભાવતું હોય એને પણ ભાવશે અને આ ખીચું આપણે ભરપૂર પાલકમાંથી બનાવીશું એટલે એકદમ ટેસ્ટી બનશે. તો પાલક ખીચું બોલ્સ બનાવવા માટે અહીંયા મેં બે કપ પાણીને ઉકાળી લીધું છે. એની અંદર ચપટી એવી ખાંડ નાખવાની છે. ખાંડ એડ કરવાથી પાલક, જ્યારે તમે પાલકની પ્યુરી બનાવો છો ત્યારે એનો કલર એકદમ સરસ એવો ગ્રીન જળવાઈ રહેતો હોય છે. કે પછી પાલકની કોઈ પણ તમે નાસ્તો બનાવો છો, કોઈ પણ વસ્તુ બનાવો છો ને તમારે સ્ટીમ કરવી છે તો પાલકનો કલર એવો જ રહેશે. એટલે ચપટી એવી ખાંડ નાખીને પાલકના મેં અહીંયા દસથી બાર પાન લીધા છે. એને આ રીતે ગરમ પાણીમાં એડ કરીને ત્રણથી ચાર મિનિટ આપણે રહેવા દઈશું. પાણીને ઉકાળવાનું નથી કે ઉકાળેલું પાણી ગેસ પર હોય ને એની અંદર પાલક નાખીને પાલકને જરાય નથી ઉકાળવાના. આ રીતે જ ગરમ પાણીમાં બસ એડ કરીને ચારથી પાંચ મિનિટ રહેવા દઈને તરત જ આઈસ ક્યુબવાળું ઠંડુ પાણી લેવાનું છે અને એમાં આપણે એડ કરી દઈશું. ઠંડા પાણીમાં પાલકના પાનને એડ કરવાથી ગરમ પાણીમાં જે આપણે પાલકના પાન એડ કરેલા છે એ બધી જ કુકિંગ પ્રોસેસ અટકી જાય, એટલે ઠંડા પાણીમાં એડ કરવા જરૂરી છે. બસ એકથી બે મિનિટ રાખીને તરત જ એનું પાણી નીતરી જાય એટલે આપણે આ રીતે મિક્સર જારની અંદર પાણી વગરની જ પેસ્ટ બનાવવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે પાલકની પ્યુરી બનાવતા હોય ત્યારે પાણી વગરની જ બનાવવાની, તો જ એનો કલર એવો જ સરસ આવશે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ એવો કલર આવ્યો છે, એકદમ ડાર્ક ગ્રીન કલર આવી ગયો છે પાલકની પ્યુરીનો. તો હવે આ પ્યુરી અહીંયા ટોટલ ચારથી પાંચ ટેબલ સ્પૂન મોટી થઈ છે. તો પ્યુરીને હવે સાઈડમાં રાખીશું. એક પેનની અંદર આપણે ત્રણ કપ જેટલું પાણી એડ કરી દઈશું. તમારે જેટલું ખીચું બનાવવું હોય એટલું પાણી આપણે એડ કરી શકો છો. જેટલું આપણે પાણી એડ કર્યું છે એનાથી અડધો લોટ લેવાનો છે. જો તમારા ચોખા જૂના હોય તો તમે એ પ્રમાણે પાણી વધુ એડ કરી શકો છો. હવે અહીંયા દોઢ ટેબલ સ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને આપણે જે પાલકની પ્યુરી બનાવેલી એને પણ આપણે એડ કરી દઈશું. તો બધી જ આ રીતે પ્યુરીને ગરમ પાણીમાં એડ કરી લઈશું અને તીખા લીલા અહીંયા મેં ચાર મરચાંની આ રીતે પેસ્ટ બનાવી છે એને પણ એડ કરી દઈશું. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય તો મોળા મરચાં લઈ શકો છો કે મરચાંનું પ્રમાણ ઓછું પણ કરી શકો છો. મરચાં એડ કરી દેવાના છે. હવે ખીચાનો ટેસ્ટ વધારવા માટે અહીંયા મેં અજમો, જીરું, તો અહીંયા જીરું આપણે એક ટેબલ સ્પૂન લેવાનું છે. આખું જ જીરું લેવાનું છે. જીરાને આપણે ખાંડવાનું કે વાટવાની જરૂર નથી. એક મોટી ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લેવાના છે અને એક મોટી ટેબલ સ્પૂન જેટલો અજમો લેવાનો છે.
અહીંયા આપણે આ રીતે અજમો લઈશું તો અજમાનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે, તો અજમો લેવો જરૂરી છે. તો અજમો આપણે એડ કરી દઈશું. અને હવે અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે પાલકના પાન. તો આ રીતે પાલકના પાન એકદમ ઝીણા ઝીણા ચોપ કરીને મોટી બે ટેબલ સ્પૂન એડ કરી લઈશું. અને હવે આપણે અહીંયા લીલા ધાણા, લીલા ધાણા અહીંયા મોટી ત્રણ ટેબલ સ્પૂન લીધા છે અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો પાણીનો જ કલર એકદમ સરસ એવો આવ્યો છે અને બધા મસાલા સાથે આ ખીચું બોલ્સ એકદમ મસાલેદાર બનતા હોય છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને પાણીને સારી રીતે પાંચથી છ મિનિટ ઉકાળી લેવાનું છે. ચારથી પાંચ ઉભરા આવી જાય એ પછી ફરીથી આ રીતે મિક્સ કરી લઈશું અને વેલણની મદદથી મિક્સ કરવાનું છે. અને હવે આપણે ચોખાનો લોટ એડ કરીશું. તો ચોખાનો લોટ અહીંયા મેં કીધું એ પ્રમાણે ત્રણ કપ પાણીની સામે મેં અહીંયા દોઢ કપ લોટ લીધો છે. તમે જૂના ચોખા હોય તો પછી તમારે પાણીનું પ્રમાણ થોડું વધારે કરી લેવાનું. તો આ રીતે ચોખાનો લોટ એડ કરી દેવાનો છે અને આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. ઘણાનો પ્રશ્ન હોય છે ખીચુમાં ગાંઠા પડતા હોય છે, તો જ્યારે તમે ખીચું બનાવો છો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીને પછી જ લોટને મિક્સ કરવાનો. આ પ્રોસેસ કરશો તો ખીચુમાં ગાંઠા નહીં પડે. જો તમે ઉકળતું પાણીમાં ગેસ પર તમે આ રીતે લોટને મિક્સ કરશો તો જરૂરથી ગાંઠા પડશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ બંધ કરીને એને નીચે ઉતારી લેવાનું પેનને, પછી લોટ એડ કરીને મિક્સ કરવાનો, જેથી એકદમ આ રીતે સ્મૂથ ખીચું થઈ જશે. ખીચું મેં અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે. એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું અને સ્પેચ્યુલા કે આ રીતે કોઈ પણ સ્પૂન હાથની મદદથી એકદમ ખીચાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ખીચું અહીંયા એકદમ સરસ રીતે તૈયાર છે. હવે આ ખીચુનો એકદમ સરસ એવો ટેસ્ટ વધારવા માટે હું અહીંયા નાના નાના બોલ્સ કરી રહી છું. તમે એમનેમ ખીચુને સ્ટીમ કરીને પણ ખાઈ શકો છો, પણ આ રીતે હશે તો ઘરમાં બધાને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ કરી લેવાના છે. તો અહીંયા મેં આ રીતે પાલકના ખીચુના બધા જ બોલ્સ તૈયાર કરી દીધેલા છે. તો બોલ્સ તૈયાર કરીને સ્ટીમરની પ્લેટને ગ્રીસ કરી લેવાની તેલથી, કે પછી તમે બટર પેપર પણ આ રીતે મૂકી શકો છો. બધા બોલ્સને એડ કરી દેવાના છે. બોલ્સ જ્યારે તમે એડ કરો છો ત્યારે થોડી થોડી જગ્યા જરૂરથી રાખજો, કેમ કે આ ખીચું છે એ આપણું થોડું એવું ફૂલી જશે. હવે સ્ટીમરની પ્લેટ સ્ટીમરમાં મૂકી દેવાની છે. સ્ટીમરનું પાણી છે એ ઉકળી ગયું છે. ઢાંકીને સાતથી આઠ મિનિટ કે દસ મિનિટ એકદમ સારી રીતે સ્ટીમ થઈ જાય એટલે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો ખીચું બોલ્સ એકદમ સરસ રીતે તૈયાર છે. મેં કોઈ પણ સોડા કે કોઈ પણ ખારો નાખ્યો નથી, તો પણ એટલા સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. અને જો પાપડ કરવાના હોય તો જ આપણે ખારો કે સોડા નાખવાના હોય છે. ઘરમાં આ રીતે ખીચું ખાવાનું હોય તો કોઈ પણ જરૂર નથી કે તમે સોડા નાખો કે ખારો નાખો, એમનેમ પણ મારી આ રીતે બનાવજો, એટલું સરસ સોફ્ટ અને સ્પંજી બનીને તૈયાર થઈ જશે. ખીચું બોલ્સ લઈ લેવાના છે, એની ઉપર શીંગ તેલ અને થોડો એવો અડધી ચમચી જેટલો આચાર મસાલો, લીલા સમારેલા ધાણા, આ બધી જ વસ્તુને મિક્સ કરીને એકદમ સરસ એવું ખીચું બોલ્સ તૈયાર છે. તો તમે જોઈ શકો છો છે ને, મોઢામાં જોતાં જ પાણી આવી જાય એટલા સરસ, એટલા ટેસ્ટી બોલ્સ તૈયાર છે. શિયાળાની આ ઠંડીમાં ગરમા ગરમ ખીચું ખાવાની કંઈક અલગ જ મજા હોય છે. તો જરૂરથી તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને બનાવજો, ઘરમાં બધાને ભાવશે એ મારી ગેરંટી છે.
અને આ હેલ્ધી પણ છે. બાળકો પાલક ના ખાતા હોય કે ઘરમાં ના ખાતા હોય પાલક, તો તમે આ રીતે આપી શકો છો. એકદમ આપણો બેસ્ટ ઓપ્શન છે. તો કેવો લાગ્યો આજનો મારો વીડિયો એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. મળીએ આપણે એક નવા વીડિયો સાથે. Thank you for watching.